નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
હલો
હલો હલો,
હાલો,
હા, મનસુખભાઈ બોલો છો?
હા,
અરે હું મીના બોલું છું અમદાવાદથી.
મીના.
હા હા સાહેબ, એક કામ પડ્યું હતું તમારું મારે.
મીનાબેન, આપણે કઈ સમાજમાંથી?
મેઘોર ચારણ,
ચારણ. હા, બોલો બોલો. મેઘવાર ચારણ. મીનાબેન, આપણે ક્યાં રહ્યો છો અમદાવાદમાં?
અમદાવાદમાં અહીંયા નરોડા સાઈડ, મેમકો.
નરોડા. હા, શું હતું?
સર, એક કેસ એવો બન્યો હતો કે મારા મેરેજ કર્યા હતા, લવ મેરેજ લગ્ન કર્યા હતા.
તમારી ઉંમર કેવડી છે?
મારી 37 વર્ષ ઉંમર છે.
ઓકે, બાલ બચ્ચું છે કે બાળકો?
ના, કાંઈ એવું નથી સર.
ઓકે, મીનાબેન, શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ એવો હતો સર કે મારા ઘરના મને લવ મેરેજ લગ્ન કરી મારો છોકરો લઈ ગયો અહીંયાથી ફોન લઈને, બરાબર?
છોકરો એટલે બાળક હતું એમ?
નહીં, એટલે મારા ઘરવાળા છે ને એ અહીંયા લેવા આવ્યા મને કે મારા મમ્મી પપ્પા છોડીને મેં લવ મેરેજ લગ્ન કર્યા હતા.
હા હા.
એટલે હું અહીંયા નોકરી કરતી હતી ને અહીંયા હું રહેતી હતી મેં અમદાવાદમાં.
હા.
પછી કે મારે જો પછી અમે ઇન્સ્ટાગ્રામમાં અમે બે મહિલા અને ફોર્મ એકબીજાને વિડીયો કોલિંગ થઈને વાત કરી હતી એવી રીતે.
હા, એમને મીનાબેન, આ પાછો તમારો જે કઈ ઓડિયો છે એ વાયરલ કરવા માટે કર્યું છે, ખાલી વાત કરવા માટે?
અને પછી નહીં, આ વાત કરવા માટે સર,
વાયરલ નથી કરવો.
વાયરલ નથી કરવું. એટલે મારું પેલા કેસ તમે જોઈ લો કે વાયરલ કરવા જેવું છે કે શું કરવા જેવું છે. એટલે એમાં શું થયું?
અમારે કેવું છે, એ આ સમાધાનના પ્રયત્ન હોય એટલે એ તો તરત જ તમારા હામાં હરખા આવી જાય, પણ તમે દુનિયાથી છુપી રીતે કરવા માંગતા હો તો અમે છુપા માણસો છીએ.
હા, એમ નહીં સર, પણ એમાં શું થયું છે કે લવ મેરેજ લગ્ન કર્યા પછી થોડા દિવસ એ છોકરા.
હું પેલા પૂછું એ તમે હા કા ના કરો એટલે પછી આપણને વાત કરવાની મજા આવે. ઓલું ખોટે ખોટું બે લમણાના લોહી તૂટશે તો પછી હું નકર ત્યાં હાઈકોર્ટ આવું છું, તમને રૂબરૂ મળી લેશું.
હા હા હા, બોલો બોલો સર, તમે કયો એમ કરીએ આપણે.
તમારી ઈચ્છા શું છે એમ? એટલે તમે ખાલી ખાનગી વાત કરવા માંગતા હો, મને વાત કરશો તો એનાથી તમારો ખાલી નિકાલ નથી, સોશિયલ મીડિયાથી જ તમારો નિકાલ છે.
હા
એનું કારણ છે કે દુનિયા છે એની અંદર સારા માણસો છે.
હમ
હા, ઈ તમને ન્યાય છે ને ઈ આ પબ્લિક આપશે, કેમ કે આ તો પબ્લિક છે, એની અંદર તમારે તરત જ એનો ન્યાય એમાંથી મળશે, કેમ કે આ તો બધી એવી વસ્તુ છે.
હા, તો આપણે કાંઈ વાંધો નહીં, વિડીયો તમે તારે વાયરલ કરી નાખો, હું તમ તારે કહું સર.
હા, કેમ કે જો સમાધાન કરવું હોય પછી આપણે અહીંયા રાખવું છે કે નથી રાખવું?
મારે તો રહેવું છે સર.
હા, તો એના માટે એટલે પેલા આપણે ઈ વેચવા કે ભાઈ અહીંયા રહેવું છે, એટલે આપણે સમાધાન માટેનો પ્રયત્ન કરવાનો છે. પછી એના નંબર છે?
હા, એમના નંબર છે. અને પર સર મારી વાત સાંભળો કે મારું એ છૂટું કરી દીધું અને છૂટું કર્યા પછી મારો ઘરે પાછો લેવા આવ્યો અને પછી મને એક વર્ષ મંત્રીકરણ વગરનો રાખ્યું છે અને પાછું મને મૂકી ગયો છે અત્યારે.
બેન, એમાં એવું છે, જો છૂટાછેડા કરી નાખ્યા હશે
હા,
તો પછી તમે પાછા મૈત્રી કરાર કર્યા તો પછી લવ મેરેજ નું સલટી એ લગ્ન રદ કર્યા હતા કે ખાલી નોટરી કર્યું હતું?
હવે એવું તો સર મને કાંઈ નથી ખબર. એ એમના મમ્મી પપ્પા છોકરાના બાપા હતા ને એ બધું કરતા હતા સાહેબ, મને એટલી કાંઈ ખબર નહીં.
હું કઉ છું,
હું તો અભણ માણસ છું સર, મેં કોઈ દી ભણેલી નથી એટલે મને કાંઈ ખબર ન પડે. મને કે અહીંયા સહી કરી દે, મેં કરી દીધી સાહેબ.
જેટલા ભણેલ નથી ને ઈ જ બોકડા બધા કપાય.
હા, એટલા સર.
એટલે આપણે બોકડા તરીકે ઉપયોગ કર્યો.
હા બસ સર. અને અત્યારે મારે મૂકીને જતો રહ્યો, અત્યારે મારા મમ્મી પપ્પા બી રાખવા ત્યાં નથી સાહેબ. હું ક્યાં જાઉં અત્યારે? રોડ ઉપર રખડું છું
અરે પણ રોડમાં થોડું રખાય, અમે બેઠા છીએ ને, ઉપાધિ કામ કરો.
એટલે.
હા, તમે કઈ ટેન્શન ના લ્યો અને શાંતિ રાખો, થઈ જશે.
હા,
એમાં કઈ એવું રોડમાં રખડવાની જરૂર નથી. અને
અત્યારે હું મારા પપ્પા લોકો કે તું 2 વર્ષ ત્યાંથી રહી હતી ને તો તું ત્યાં જ જા. અત્યારે મારા પપ્પા મને ઘરમાં ઘાલવા નથી, મારું કુટુંબ કોઈ ઘાલવા વાળું નથી. અત્યારે સાહેબ હું કોકના ઘરે રહીને રોટલો ખાઉં છું. રોટલો એક ટક ખાઉં ને એક ટક નોય ખાઉં.
મનીષાબેન, મારું એમ કહેવાનું છે, પરિવારની સાથે રહી અને જે લગ્ન કરવા, આ લવ મેરેજ જે છે ને એને કોઈ દીકરી દેતું નથી, એટલે છોકરીઓને ફસાવવાનું કામ કરે. આંબા આંબલીઓ બતાવે ને બંગલા બતાવે ને હું તો આખી જિંદગી તારી વગર જીવીશ જ નહીં, હું તને મારે પ્રાણ દઈ દે પણ તને હું રેઢી મૂકીશ નહીં. આવી જે લાલચ લોભામણી આપીને તમારી હારે જે લગ્ન કરવામાં આવે છે ઈ તમને જીતવા માટે, તમારું દિલ જીતવા માટે, એની મોજ કરવા માટે. જો ઈ લાલચ દીધી હોય તો અત્યારે કેટલા 125 ના કેસ હાલે છે, ભરણ પોષણના કેસ કેટલા હાલે છે, કેટલી છોકરીઓ રોડ માથે રખડે છે.
હમ
શેના માટે? પોતે પોતાનો હાઉસની મોજ માણવા માટે છે,
હા
શરીર સુખ માણવા માટે થઈને, પાણીપુરી ખાવા માટે થઈને, ખાલી ફોટા પાડવા માટે થઈને. અને ઇન્સ્ટાગ્રામના ફોટા મૂકે ને જાણી રાજાનો કુંવર હોય એવો, એના ઘરે નરિયા નથી હોતા.
હમ
હા, ફોટા અટણ ફિલ્ટરમાં ફોટા પાડવા માંડ્યા, એમ થાય ઓ હો મનસુખભાઈ તો કાંઈ કલૈયા કુંવર જેવો છે, ત્યાં ઘરે જા ડો ખાવા ખીચડી ન હોય.
હા, એ તો સર છે ને સર. હવે આપણે તો આમાં મને અત્યારે શું કે મને ફોન લાઈન શું કે તું તાર પપ્પાના ઘરે જતી રહે, બરાબર ને? અત્યારે મારી ઉપર એ લોકોએ ઊંધો કેસ કર્યો, મંત્રીકરણ કે કરા વગર અમે રાખી હતી ને તો કે હવે એને અહીંયા રાખવી નથી. તો સાહેબ અહીંયા હું અહીંયા બી મને નથી રાખતા, અહીંયા બી નથી રાખતા, તો મારે શું આખી જિંદગી રોડ ઉપર જ રખડવાનું સર?
પણ બેન, આ સજા જે તમે ભોગવો છો એ તમારા પોતાની કરેલી છે. તમે કોઈ હવે 250 જણાની જાન લઈને જાય છે, જે હિન્દુ સંસ્કૃતિથી ફેરા ફરો છો, જેને સમાજના રીત રિવાજના પાલન કરો છો, તોય ડોહા રાખતા નથી ને એમાંથી બથો બચાવે છે. તો આ તો તારી એકલીનો નિર્ણય છે મનીષાબેન. આ પ્રેમ કર્યો એ તો કોઈને પૂછીને કર્યો નતો.
ના, એમાં તો કોઈ નહોતું.
હવે આપણે એને ઈચ્છા પડે કે ઓહો હો બહુ સારો છોકરો છે, હવે મારે કોઈને પૂછવું નથી, હવે આ મને જિંદગી ભર દુઃખ દે નહીં ને આપણે એ ગાડે બેસી ગયા.
હમ
પછી વટવા જઈને ઉતારી દીધી. હવે થાય હું
એ તો સર ને સર હવે.
હા, એટલે આવું બધું છે. ઠીક છે મનીષાબેન, બને એટલું આપણે કોશિશ કરી છે, એના નંબર બંબર દ્યો અને એવું બધું હોય તો એવું ન કરવું જોઈએ. પણ જે આ ઓડિયાના માધ્યમથી એના માટે છે કે આ દીકરીઓનું શોષણ થાય છે, તમે તમારા હાથે ગોતો છો, તમારા હાથે નિર્ણય લ્યો છો,
હમ.
એના પરિણામ ભોગવવાના કોને?
તો આપણે જ છે સર.
હવે આ પરિણામ તમારા એકથી લીધું છે, તે ભોગવે છે કોણ? એકલી જ.
એ હું તો એકલી જ અત્યારે ભોગવું છું.
આપણે તો ભોગવવાનું કારણ એ છે કે તમે એકે નિર્ણય લીધો. હવે અત્યારે મારે સાંભળો કે હવે તમે જો નોટરી ન થયું હોય તો તમે એની માથે ખોરાકીનો કેસ કરી શકશો,
હમ.
નોટરાઇઝ લખાણ ન હોય તો.
હમ.
હા, અત્યારે જે ને હવે ઓનલાઈન છૂટાછેડા થઈ ગયા, સબ રજિસ્ટરમાં છૂટાછેડા થાય એ જ હાલે છે. ઓલા જે નોટરાઇઝ વાળા છૂટાછેડા હતા ને એ બંધન કરતા નથી.
હમ.
હા, એટલે ઈ જો છૂટાછેડા સ્ટેમ્પમાં થયા હોય તો એ ઊભા નહીં રહે, પાછા ખલાઈ જાય બધા.
બરાબર.
હા, અમારી માતાજી છે ને એ બોલપેન વાળી, ત્રિશુલ લઈને ન આવે, બોલપેન લઈને આવે.
હા. તો
ઓલામાં ત્રણ પાકડા આવે, એક જ પાકડો.
એટલે હું અત્યારે તો મેં વિચાર એવો કરતી હતી બેઠી બેઠી, પણ મેં કીધું મનસુખભાઈ આપણે જે કરે નિર્ણય આપણે એની ઉપર આપણે હાલીએ એમ. મને મનમાં એવું થયું, મારે કે મારા ભાઈ ઉપર મેં કીધું ફોન કરું કીધું એમ.
કાંઈ વાંધો નહીં. મનીષાબેન, તમારી અટક કઈ કીધી?
સાગઠિયા.
અરે મારા સાગઠિયા તો એટલે ભૈરા હોય.
હમ.
સાગઠિયા તો બાદોડિયા બધી રીતે પૂરા હોય, તમે કેમ આમ નબળા છો?
હા, એટલે પછી અમારું ગામ છે વાંકાનેર અને અમે અહીંયા રહીએ છીએ અમદાવાદમાં.
સાગઠિયા, એક મિનિટ, ચાલો આ સાગઠિયા, સાગઠિયા એ અમારા હગા છે ભાઈ, હું થાકી ગયો આ સાગઠિયા. ચાલો વાંધો નહીં. હવે ઉભા રહી ગયો ભાઈ, અમારે લખવું છે મનીષાબેન. મને શું નામ કીધું?
મીનાબેન. મીનાબેન.
હા, મીનાબેન.
હમ.
મીનાબેન, મીનાબેન, પપ્પાનું નામ?
પેથાભાઈ.
પેથાભાઈ.
હા, પેથાભાઈ.
પેથાભાઈ સાગઠિયા, સાગઠિયા રહે અમદાવાદ.
હા, અમદાવાદ રહી છું.
હા, અટાણે તમારી ભાષા રહી છે અમદાવાદની નથી, હમણાં જ ગયા છો?
હજી હમણાં જ ગઈ છું. આ ઓલા સાવરકુંડલા બાજુ મારા મેરેજ કર્યા હતા.
હા, અમદાવાદ. નકર તો શું એ અમદાવાદની ભાષા બોલો ભાઈ, મને આવું થયું છે, મારી જોડે ઓલું કરું પેલું કરવું અને મને અત્યારે છે ને રોડ ઉપર રજલતી મેલી દીધી છે, હવે મારે શું કરવું, એ ભાષા બોલે.
હમ.
અને અટાણે તમારી ભાષા
આ તો હમણાં લગ્ન કર્યા ને એટલે એ બાજુની ભાષા થોડીક આવડી ગઈ છે સર.
ઠીક ઠીક. અમદાવાદ કઈ જગ્યાએ?
મેમકો.
હે?
મેમકો ફૂડ માર્કેટ.
મેમકો.
હા, મેમકો
મેમકો, મેમકો
ફૂડ માર્કેટ.
પુર.
હા, ફૂડ માર્કેટ.
પુર માર્કેટ.
હા, દિલ્હીવાળી ચાલી.
દિલ્હી વાળી ચાલી. એટલે ઈ મારે જોઈ જો દિલ્હી વાળી ચાલી.
હા
હું કોઈ દી દિલ્હી નથી ગયો, પણ દિલ્હી વાળી ચાલી તો દેખાડજો.
હા
દિલ્હી વાળી ચાલી.
હા હા.
દિલ્હીવાળી ચાલી. ઓકે. હા, હવે તમારા ઘરવાળાનું નામ, આપણે જે લવ મેરેજ કરીને કેટલો સમય થયો?
હા, 2 વર્ષ થયા.
2 વર્ષ એટલે 23માં.
2000 બીજા મહિનાની 17 તારીખ 2023.
હા, ઓકે, 2 વર્ષ થયા. હાલો, 2 વર્ષ, 2 વર્ષ. ઓકે. હવે મીનાબેન, મને તમારા ઘરવાળાનું નામ શું કીધું?
સંજયભાઈ જગુભાઈ ચૌહાણ.
સંજયભાઈ જગુભાઈ ચૌહાણ. ચૌહાણ રહે ક્યાં ઈ?
ગાંડલા, રાજુલાની વિજપરીની આગળ.
એટલે ઈ ગામડે રહે છે?
હા, ગામડે રહી છે.
અરે, ત્યાંથી તમે અમદાવાદ જઈ ગયા છો?
આ ઈ મૂકી ગયો મને કે તું તહેવાર કરીને આવતી રહે ને, અત્યારે કેસ મંત્રીકરણ કરાયો છે અને કે મને જોતી નથી.
એક મિનિટ, એક મિનિટ. સંજયભાઈ જગુભાઈ ચૌહાણ રહે કયું ગામ કીધું?
ગાંડલા.
ખાંડલા.
હા,
ખાંડલા, મારે હારે કરી ખાંડલા, તાલુકો
સાવરકુંડલા.
સાવરકુંડલા.
હા,
તાલુકો સાવરકુંડલા કે રાજુલા?
રાજુલા તાલુકો ને સાવરકુંડલા જિલ્લો છે.
બેન ખોટી મેટર પડે, તમે ભણેલ નથી ને એટલે જિલ્લો અમરેલી થાય.
હા, ના અત્યારે તો એ કે બદલાઈ ગયો છે એવું કે છે.
હા, કાંડલા તાલુકો મને કયો કયો છે, રાજુલા સાવરકુંડલા?
સાવરકુંડલા છે અમારે તો.
સાવરકુંડલા, બરોબર, તો જિલ્લો અમરેલી.
હા હા,
સાવરકુંડલા. હા, ભણ્યા નહીં ને એટલે આમ થાય. જિલ્લાનો તાલુકો, જિલ્લાનો તાલુકો ને તાલુકાનો જિલ્લો ભણવા વ્યુ જવાય.
એટલે જ ને.
હજી ભણી લીજે, હજી છે ને ચોપડી આવે ને મોબાઈલમાં, મોબાઈલ હોય ને એમાં આ ઇન્સ્ટામાં પ્રેમ કરવા કરતા એમાં એકડે એક ને બગડે બે ને ઈ ભણવાનું ચાલુ રખાય એટલે ડોહા ફસાતી બંધ થઈ.
એ તો છે ને. હવે મા બાપને એવી પરેશાન હતી તો હું ભણીએ. મારું મમ્મીનું મગજ એવું હતું એટલે સર પછી પપ્પાને એટક આવેલું હતું, બલૂન મૂકેલું હતું અને ઘરમાં કોઈ પરેશાન એવી.
મા બાપનું પણ. હાલો, હવે મને મારી વાત સાંભળો મનીષાબેન, મીનાબેન.
હા
હવે હું એમ કઉ છું કે મને સંજયના નંબર દ્યો જી.
હા, દઈ દો સર, લ્યો ચાલો આપું.
કે મોબાઈલમાં આવે ઓલામાં આપશો વોટ્સઅપમાં? હે, એને બોલવાનું બંધ કર્યું. હાલો હાલો, એ હાલો, લે એ હાટડીએ કેમ રે વાસે રામ રે મારા રામની રજા નહીં, એ મારા રામની રજા નહીં ને મારા એ મન દેહનું હુજે નહીં, હાટડીએ કેમ રે વાસે મારા.
હાલો હાલો સર.
હા બોલો. 95 3 71 3 71 89 2 93. ઓકે હાલો, હું એને પૂછું છું. હવે તમારા આ સંજય પપ્પાનું નામ શું છે?
જગુભાઈ.
હાલો, આ જગુભાઈ સસરા.
હા
સસરા સસરા. સાસુનું નામ?
હા, ગગુબેન.
ભગુબેન.
હા, બે સાસુ છે પાછી સર.
એને બે હાઉસ તમારે?
હા હા, બે છે બે.
નવી જૂની બે?
ના, એટલે એમાં શું છે, બે બેનું જ છે સગી એટલે.
હા, હારી એટલે ઈ બે બેનો ને આ એક જ
હા હા, એક જ.
જગુભાઈ એક. પેલા પણ તો એ સારું કહેવાય.
તો એટલે બે મોલી મોટી છે ને, જે મારા સાસુ નાના છે ને મારા મોટી સાસુ છે ને એ ખાલી એમને બેહાડી દીધી છે, મોહી ગયા છે એટલે.
ઠીક ઠીક. તો પછી આ ઈનો છોકરો એમાં કાંઈ ઘટે નહીં બા.
હા હા.
ઈને બે કર્યો, છોકરો બે જ કરશે.
પણ આપણી તો જિંદગીની પથ્થર ખણાઈ ગઈ ને એટલા માટે સર.
આ વારસાઈ હોય, આ વારસાઈ હોય.
હા.
એક ડાયાબિટીસ નો રોગ વારસાઈ આવે, ટકો, વાળ, ટાઇલ, ટીબી, આ બધા છે ને વારસાઈ રોગ છે.
હમ.
જેટલા બાપના રોગ હોય ને એટલા છોકરે માં. એટલે એના બાપા બે ભાઈ કર્યું એટલે આ તો બે કરશે, એ વાત ફાઇનલ થઈ ગઈ.
એ તો સાચી જ વાત છે સર, પણ કોઈને
હવે હું છે બોલું, એની માં બે માં ઉર્યું એટલે હવે આ થાય ને મારા બાપા બે કર્યું છે હું ત્રણ કરું એમ. બાપ કરતા બે તો હવાયો નીકળશે.
એ તો સાચી વાત સર, પણ આપણે ગરીબ હોય માણસ,
અને અમે તો ભાઈ મરાઈ ગયા છે, એક બાઈમાં ઘરે આવી ગયા, એમાંથી ને છૂટવા માંગીએ છીએ.
એક આપણે ગરીબની છોકરી હોય અને બધું મૂકીને જાતી હોય તો એની જ વેદના એને જ ખબર હોય કે ભાઈ ચલો મારું ઘર બંધાઈ જાય એમ.
હે મીનાબેન બને એટલે કોશિશ કરી છે, હમણાં હારાવાના થઈ ગયા હો. હમણાં આગળ રિંગ કરું છું, મને તમારા ફોટા મોકલો ને તમારા ઘરવાળાના ફોટા મોકલો.
હાલો મોકલી દો સર.
આ વોટ્સઅપ વાળો નંબર છે.
હા હા સર.
હા,
મજામાં?
મજા મજા.
એ મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો બોલો મનસુખભાઈ.
હું મજામાં?
મજા છે ભાઈ.
ઠીક ઠીક. હવે તમારો એક થોડોક ફોન આવ્યો હતો ભાઈ, એના માટે મેં ફોન કર્યો.
હા હા, બોલો બોલો.
મીનાબેન કરીને છોકરી છે અમદાવાદ સાગઠિયા,
હા હા
તમારા ઘરના.
હા
હવે એ કે મારા લવ મેરેજ મેં કર્યા હતા ને પછી મારી હારે છૂટાછેડા કર્યા ને પછી પાછી મને તેડી ગયા.
હા.
અને હવે હું એ તને અટાણ કે મને એમ કહે છે કે હવે મારે તને જોતી નથી. એટલે હું મૂળ દોખ હું થયું છે?
અરે એમાં એમ હતું કે એ અહીંથી આપણે ધૂળેટી આવીને
હમ
એ પેલા મને કે મારે જવું, મારા મમ્મીને એમ કીધું કે મારે 2-3 મહિના અમદાવાદ જવું એમ.
હમ
મારા મમ્મી કે 2-3 મહિના થોડું હોય, કે 5 દી 10 દી હોય બાપા ત્યાં જવું હોય તો.
હમ
તો કે મારે બધો સામાન લઈને વયું જવું. તો મારા પપ્પા એને એમ કીધું ભાઈ જો જવું હોય તો જા, પછી અમે નહીં તેડીએ હવે.
પણ ઈ તમે જે વાત કરી ને એને રેકોર્ડિંગ મોકલ્યા.
હા.
એટલે તમે એને મૂકવા ગયા તા ઈ રેકોર્ડિંગ મોકલ્યું.
હા, એટલે પછી એને એમ કીધું મને મજા નથી, મને ઠેઠ સુધી મેકી જાવ એમ.
એટલે તમે વાત, હા, એટલે જે વાત છે ને એમાં થોડોક ફેર આવે છે, એટલે મેં તમને થોડોક રોક્યા ભાઈ કે ઈ જે તમે મૂકવા ગયા તા પછી હવે નથી જોતી એવા બધા કંઈક એને પુરાવા આપ્યા છે
હા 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 હા
કે હવે મારે જોતી નથી અને હવે તું તારી રીતે તમે ત્યાં મૂકી આવ્યા, અત્યારે એના મા બાપ એને રાખતા નથી.
હા
એટલે રોતા રોતા ફોન કર્યો તો મેં કીધું બેન હવે સાના રહી જવા તો બધું સારું થઈ જાય. પણ ઓલા યુટ્યુબ ના માધ્યમ થકી મને રિંગ કરી.
હા. ના ના, એ તમારી વાત બરાબર.
એટલે અમે તો અટાણે 18 વર્ષના સમાધાન કરતા હોય તો મેં કીધું આ તો લાવો, કીધું આપણું એકાદું ઢળી નાખી બીજું હું હવે એક નાય ગોવાર ને હોનાય ગોવાર.
તમારા રેકોર્ડિંગ તો હું, હા એ તમારા રેકોર્ડિંગ તો હું સાંભળું છું, તમારા રેકોર્ડિંગ તો હું સાંભળું ભાઈ.
હા, તો સંજયભાઈ બને ત્યાં સુધી મારા માનવા પ્રમાણે તમારે બેયને પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ એવું છે મનસુખભાઈ કે આપણે જો મારે તો અહીં ખેતીવાડી કરું છું, હીરામાં મંદિર છે.
હા.
પેલા તો એક વર્ષ સુરત હતા, પછી આ આપણે જો ઉતા શું કહેવાય શહેર આવે ને ત્યારે અમે દેહમાં હોઈએ બરાબર. હવે અહીંયા ઘેરે કાંઈ કામ ન હોય, ઘરકામ હોય.
હા,
ઘરકામ એટલે માનો કે ઘેરે સવારમાં મારી મમ્મી નાસ્તો પાણી કરી નાખે, પણ બપોરે રાંધે, કપડાં હોય ને અમારે ગઢામાં છે એને રાખે. ગઢામાંનો જીવ છે ને 95 વર્ષની ઉંમર છે, એટલે વનમાં વયા ગયા.
મને વાત કરી કે તમારે કઈક બે મમ્મી છે.
હા
હા, તમારા પપ્પા એ તમારા માસી ને માં બે બે બેનું તમારા પપ્પા.
હા હા, મારા પપ્પાએ બે લગ્ન કરેલા છે.
હા, એટલે ઈ બધું ઈ તો બધું અમે પુરાવા બધા અમે લીધા હોય, આખું હિસ્ટ્રી જાણી તે પછી જાણ્યા હોય.
હા
પણ હવે મુદ્દો ઈ છે, ઈ રાંધવાની વાત કાપી નાખો, તમારા બેયનું હાલે એવું છે કે નથી હાલે એવું?
હા હા. હાલવામાં તો હું એમ તમને કહું કે એ છે ને થોડુંક ઇજ્જત કરી નથી હાલતી, કેમ કે તુકારા ઉકારા કરે.
ઈ જો હવે તમને એક વાત કરું, પ્રેમ કરો ને ભાઈ, આ તમારે કાંઈ આ કાંઈ તમે નાઈતે લગ્ન કર્યા નથી ને કાંઈ જોઈ જાણી લગ્ન કર્યા નથી, ઇન્સ્ટાગ્રામ નો પ્રેમ છે.
પછી પછી હા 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 હા, એ તો એમ જ છે.
એટલે વિડીયો કોલમાં વાત કરતા હતા ને હવે રૂબરૂ વાત કરો એમાં ફેરફાર આવે.
હા હા
પણ આ ભેંના શિંગડામાં પગ આવી જાય એટલે પછી થોડો ઠેકડા મારે જ ભેગા પગે ભાંગે. એટલે ઈ કઈ લપમાં પડાય નહીં.
પછી
બાઈ હારી હોય તો થોડુંક એને સમજાવીને એકાબીજાને જિંદગી હકાલવાની.
હા હા
ક્યાંય ગમની આ છોકરીને બીજી છોકરીને પૈણશો તો અટાણે મોબાઈલના જમાના વાળી છોકરીઓ છે, તમે એવું માનતા હાદી છે ના ભૂલી જવાનું.
તો હમ હમ એટલે મારું એમ કહેવાનું,
અત્યારે કોઈ છોકરી નાના નાના 10-10 ને 5-5 વર્ષના છોકરા મોબાઈલ થી સાના રહી છે, એની માં કીધે રહેતા નથી.
ના ના, એ વાત સાચી તમારી.
ઈ ઇન્સ્ટાગ્રામ થી છોકરા સાના રહી છે, માં કીધે ઉલું લુલું કરો તો નથી રહેતી. એને ટમેટું રે ટમેટું એટલે તરત જ સાના.
હા હા
એટલે આટણની છોકરીઓ બધાય વિજ્ઞાન ટેકનોલોજીના જન્મવાળા છે. અહીંયા કાઢી નાખશો ને બીજી લઈ આવશો તો આનો બાપ આવે.
એ વાત સાચી છે તમારી.
એમાં તમારા સોતેડા કાઢી નાખતો એમાં રોડવી લ્યો, પછી ઓલું બીજી આવે ને એ પ્રેમિકા નો હોય, આ તમારી પ્રેમિકા છે.
હા હા
ઓલી પછી આવે ને એ બીજે બે ત્રણ પ્રેમ કરીને આવી હોય, ત્રીજો પ્રેમ આપણો હોય.
હા, એ એમાં તો નક્કી જ ન હોય ને ભાઈ.
એટલે એ બધી ટ્રાય કરેલો પ્રેમ હોય, અને આ તો તમારો કાયદેસરનો પ્રેમ છે. ઓલી પછી બીજે ટ્રાય પ્રેમ ની કરે ને પછી પાછી આપણે પ્રેમ કરે એટલે એ તૂટી ગયેલો પ્રેમ હોય.
હમ.
આપણે વાડીનો ધોરિયો હોય એમાં નાકું તૂટી ગયા પછી પરવા આવે ને એ જોઈ એવો ન હોય.
હા, ના એ બરાબર.
આખા ધોરિયાનું પાણી આવે ને પછી પરવા તૂટ્યા પછીનું પાણી આવે ને એ બાપા જોઈ એવું ન હોય.
હા, એ વાત તો સાચી છે.
એટલે આને થોડુંક આજીજીજી કરીને બે સારું જીવો એવું અમારું માનવું છે.
તમારું માનવું છે પણ તમારા હસ્તક કરીએ તો થાય.
મારા હસ્તક કરો તો જો આગેવાનો છે ને એ વિવેકી હોય, બુદ્ધિશાળી હોય, એટલે તમને હારી હારી વાતો કરીને સમજાવી દે, પણ જીવન જીવવું એ કઠણ છે.
હા,
વાતો કરવી હેલી છે, તમારે લાવો તમે કયો એવા તમે આમ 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 તમે રોવું આવી જાય ને એવા શબ્દ કાઢો, કેમ કે એ અમારી વાણી છે.
તમારી જેવા વચ્ચે હોય તો મારી વાત સાંભળો. હા, ના એ બરાબર, તમારી વાણી હું સાંભળું રોજ એલા ભાઈ.
પણ જીવો હવે મારી વાત સાંભળો, હું વાતો કરું છું આટલી બધી હારી હારી વાતો કરું છું, પણ મારા ઘરે ખાંડ, સા, તેલ, તુર, બાયુ આવે એને હાચવવા ઈ કાંઈ વાતો કરીએ ન રહે, એમાં બધું લેવું પડે.
હા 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 હા,
હું અહીંયા આવો સંતો નમઃ ભૂતાય દેવાય નમઃ એટલે કઈ સાનો બની જાય.
એ કાંઈ ન બને, એ બધું ખોટું, એ તો વાત સાચી, એ તો આપણે લઈ આવવું પડે.
હા, ઈ તો ખાંડ સાંડ દૂધ લેવું પડે. હા, ચટણી દેવાય નમઃ એટલે કઈ શાક તીખું ન થવા માંડે. ગલિયો પછી ચટણીનો વેદ બોલ્યા તો તીખું થયું, એમાં ચટણી જ નાખવી પડે છે.
હમ. હા, એમાં પાછું એક મનસુખભાઈ,
ભોજન ભોજન કીધે ભૂખ ના મટે બાપુ, તૃષ્ણા તૃષ્ણા કીધે તરસ ના મટે. રવિરામ કે બાપા સત્સંગ વિના મન સમજે.
એક મારી વાત સાંભળો.
હા,
એને તમારે જરીક એમ કહેવાય કે તારે છે ને અંધશ્રદ્ધા જે તું માનશો ને એ બધું બંધ કરી દેવાય એમ કી.
એ ભાઈ જો હવે અંધશ્રદ્ધા માન.
એના મગજમાં છે ને, મારી વાત સાંભળો મનસુખભાઈ, એના મગજમાં એવું જ ગરી જાય ગમે હોય ના ફલાણા ભાઈ કરી નાખ્યું હોય છે.
હા,
મેં એને કેટલી વાર કીધું ભાઈ હું અંધશ્રદ્ધા માનતો નથી.
હવે જો ભાઈ હું તમને પહેલી વાત કરું છું, એને કીધું કે હું અભણ છું,
હા,
એટલે અભણ અજ્ઞાની એ બધાય માણસો અડધા માનસિક કહેવાય.
અડધા માનસિકમાં મનસુખભાઈ, હવે તમારી જવાના અમે રેકોર્ડિંગ સાંભળી, અમને ખબર જ છે ભાઈ આપણે આપણા સમાજમાં
હું તમે મારી વાત છે અંગૂઠા સાફ છે ભાઈ, જો ભણેલ છે ને એ સમજી શકે, આનું સમાધાન થાય, બાકી ભણેલનું સમાધાન બે બીકોમ કરેલા હોય ને બે છોકરી છોકરો ભણેલા હોય ત્યાં મારી જેવાનો ડાળીઓ એનો આવે, તમારો ડોહાનું સમજી સમજી સમજીને બેઠા હોય,
મને. હા હા. હમ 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 હમ.
એ વિચારી વિચારીને બેઠા હોય ને આ વિચારે વગરના બેઠા હોય, આટલો જ ફેર.
એમ નહીં, મારી વાત સાંભળો, તમે એમ કહો તમારા રેકોર્ડિંગ,
અભણ બાંધે ને એના સમાધાન થાય, ભણેલના સમાધાન ન થાય.
મારી વાત સાંભળો, તમારા રેકોર્ડિંગ હોતે હું અમને સંભળાવ્યા હોય કે ભાઈ મનસુખભાઈ શું કહે છે, અંધશ્રદ્ધા ન મનાય, ભુવા બધા એ બધા ખોટીના જ હોય, એ વસ્તુ કાંઈ સાચી નથી, બરાબર છે?
એ તમને પેલી વાત કરું, એને આપણે પેલા છે ને તમે મકાનમાં જગ્યા મળશે, ફ્લેટમાં જગ્યા મળશે, દિલમાં જગ્યા કરવી કઠણ છે.
હમ.
એટલે એને પેલા ઈ જે આ છોકરી છે, અમે તો કઈ એમાં કોઈને ઓળખતા ન હોય નથી, એને ઓળખતા નથી, તમે એને ઓળખતા ભાઈ.
હા હા હા
અમારા વીડિયાના મોબાઈલ નંબરના હિસાબે તમારામાં ડાયરેક્ટ ફોન આવ્યો ને એ એક એક કરીને એને નંબર દીધા.
હા હા.
હવે ભણેલ નથી, એ અંગૂઠા સાપ થમ્સઅપ છે.
અરે એ ગમે મેં તો એલા ભાઈ સ્વીકારી લીધી, પણ એને અમુક અંધશ્રદ્ધા ફલાણો વાળો કરી નાખ્યું હોય ને તમારી માથે આમ કરી નાખ્યું હોય.
ઈ તમે ભાઈ જો હવે ઈ છે ને સાંભળી લ્યો, હવે ઈ
ભાઈ સાહેબ તું ઈ રહેવા દે, કાંઈ કરી ન નાખ્યું હોય.
તમે મારી વાત ના સાંભળો. રાજ હઠ, સ્ત્રી હઠ ને બાળ હઠ,
હા હા હા
ઈ બહુ હઠ ખરાબ હોય. આપણી બાઈ હોય ને ઈ હઠ લઈને મન લાલ હાડી જ લઈ દે તો આપણા બાપનો બાપના કોઈ કુટુંબ ભેગા થાય ને તો એ લાલ હાડી હોય તો જ એનું મન માને, નકર કોઈના બાપનું ન હારે.
હા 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 હા
એને લાલ હાડી જોઈ, કેમ કે ઈ હઠ લીધો.
હા હા
બાળ હઠ, છોકરું હાથે માથેમાં લઈ જાય, જે રમકડું ગમ્યું એ જ લે. પછી કોઈનો બાપ આવે ને એને કરતા 10,000 લઈ દે ને તોય ઓલું 100 રૂપિયા વાળું લે તો જ સાનું રહી.
હા, એ વાત સાચી.
અને રાજા હઠ લે નહીં, મારા રાજની અંદર મહારાજ પધાર્યા છે, કશું બોકાડો, પણ કોઈના બાપનું લાલ બાપુ કોઈ કહું બોકાડો થઈ જ મેર કાંઈ.
હા હા
આ બધા મહાપુરુષોએ હુચકા દીધા છે, સમજી સમજી દીધા છે. કવિ લોકો મરી ગયા, થોડી થોડી ગામડે ગામડે રખડીના ગોત્યું છે.
હા.
એટલે એની અંદર સંજયભાઈ થોડુંક વળાંક લઈ અને આને તેડી ગયો, પછી કબજો મુકાઈ જાય ને બીજા કબજો કરી લે ને તો પછી તમારી કીધી કમ્પ્લીટ નહીં થાય.
મેં એને અહીંથી જાન ત્યારે જ સમજાવી હતી, મેં તું રહેવા દે, જાવું રહેવા દે.
એ ભાઈ જો હું તમને મારે અત્યારે આ પ્રેમ કર્યો, આ પ્રેમ આ દિલની અંદર બીજો માણસ ખુશી ગયો તો પછી આપણી આપણી બાઈ છે ને આપણે કંટ્રોલ નહીં કરી શકીએ.
હા હા, એ તો બરાબર છે.
જેને જેને ગુજરાતીની અંદર કહે છે કે ભાઈ જે હરડું ઢોર થઈ ગયું ને પછી ખીલે બાંધવું કઠણ હોય,
હા
પછી ઘણા ડેરા નાખે, ડેરા નાખે ગુઠણ સોલાઈ જાય તોય થોડી જાય, તોય કઈ ઊભું ન રહી. તમે ઓળખ્યું ગાવડા જે રેઢિયાર બન્યા હોય એને તમે જોજો ખીલે બાંધવા માટે તે જે દોવા દેવામાં વહીચું પછી એને હૈડ્યું નાખીને દોવું પડે, પણ નો જણે દોવા નથી દેતા.
હા હા
એમ માણાએ જો હેટકું પછી બાપા આંબા આંબલિયું બતાવો તો એ ગારિયામ ન આવો.
હા, એ વાત સાચી છે.
એટલે આ જીવન જીવવાના રાહ છે, મારી કુટીને ધીમે ધીમે કરી અને આ જિંદગી શીખાલવાની.
હા હા.
હા, એટલે એમાં થોડુંક પરિવર્તન લઈ અને બે પાંચ સારા સારા માણસો સમાજના કાર્યકરો વચમાં રાખી અને પૂરું કરી દ્યો અને એમને તેડી લ્યો. પછી આજી જીજી કરી પછી તમે એમ થાય કે હવે એની માથે મોહ ઉતરી ગયો હોય બીજી જોતી હોય તો ભાઈ ભેગું ન થાય.
નહીં નહીં, એવો મોહ તો આપણે નથી રાખ્યા ભાઈ.
આમાં એવું હોય ભાઈ, આ હોટલ જેવું હોય, બાજુમાં ખાતા હોય ને આપણે ભલે પાણી પીઝા ને બધું મગાવ્યું, પણ બાજુમાં ખાતા હોય ને આપણે એમ થાય કે ઓની કરતા ઓલું સારું.
નહીં નહીં, એ તો મોહ નથી મનસુખભાઈ, તો તો થોડું બધું.
અરે આ તો વાત છે, બધા કહેવત છે ભાઈ. જો હોટલમાં બધા જમવા જાય ને તો જે આનું મનપસંદ હોય ને એ જ મંગાવ્યું, પણ બાજુવાળા ખાતા હોય ને તો નજરીમાં જાય કે મારો દીકરો આની કરતા ઓલું વધારે મીઠું હોય.
હા હા
હા, હોય હરખું જ બધું.
હા, હવે તમે તમારી રીતે કહેજો એમ કે ભાઈ તું કંઈક સમજી જા તો તેડી લે, એમાં ત્યાં ના છે.
બરાબર. તેડી લ્યો એનાથી મતલબ મારો નથી.
હા હા
તમે તેડી લ્યો તો તેડી, હાલો તેડી લીધી, તેડી લીધી કઈ જિંદગી નહીં જાય. એક દિવસ છે ને 24 કલાકનો આવે,
હા
360 દી નું વરસ આવે, તો હજી તો બહોત મંજિલ બાકી હે.
હા હા, એ તો છે જ ને.
હવે હજી આ 30 વર્ષની છોકરી છે, કેટલા વર્ષની?
તો આ 30-32 વર્ષ થયા અને મારા થયા 28 વર્ષ.
હા, તો હજી તો બાપુ 60-70 ભોગવાનું છે. હવે અત્યારે 50-60 વર્ષની જિંદગી છે, તો હજી 30 કાઢવાના છે, હજી તો ઘણા સંઘર્ષ બાકી છે.
હા, 60 વર્ષ. હા.
અને એ બધું પસાર કરીને આગલું જોઈને પછી હાલવાનું ભાઈ. હજી તો ઘણા સંકટ સમયો આવશે, કાંટા આવશે, વાયડું આવશે, ઢારા ટેકરા આવશે, એ બધા પસાર કરો ને ત્યાં જિંદગી પાર પડે છે.
હમ હમ.
હા, સુખ દુઃખ, લગ્નમાં મોજ કરતા હોય તો ક્યારેક દુઃખમાં રોતાય હોય. એક સમય સારો હોય તો એક સમય નબળો હોય, પણ જીવનને જીવવું હોય તો થોડુંક સહન શક્તિ કરીને એને સ્ત્રી છે એને અમુક હટ હોય તેને સમજાવાય ક્યારેક ક્યારેક.
હા. હમ.
હા, એના મનને કેમ શાંતિ થાય છે એવું જીવો એટલે તમારી જિંદગી વહી જાય, એ તમને ગેરંટી દે ભાઈ.
હા.
પણ હામું બોલ્યું નથી ને ભૂડું વળગાડ્યું નથી તો મેર નહીં ખાય ભાઈ.
નહીં નહીં, એવું તો ભાઈ નથી કર્યું કોઈ.
કેમ કે આ મોટા મોટી કુળદેવી વહટી ને તો કોઈને બાપ કીધે ભેગું નહીં થાય. આનો માંડવો કરો તો હેરકી નો આવ.
હા, એ વાત સાચી.
ભલે કાંઈ વાંધો નહીં સંજયભાઈ, મેં એમને કીધું છે આ તમારો ઓડિયો સમાધાનનો હમણાં હું વાયરલ કરું છું, તમે બને ત્યાં સુધી સારી રીતે જીવજો એવું અમારી ભલા.
હા હા હા.
હા, હાલો હાલો મીનાબેન, એ તમારું સમાધાન થઈ જાય છે ને તમને તેડી લે છો, પણ હવે તમે કંઈક અંધશ્રદ્ધામાં માતાજીમાં કંઈક ભુવા ભરાડીમાં એમાં પડો છો તેમાં નહીં પડવાનું.
હા બોલો સર. નહીં સર, હું એમાં શું છે, મેં બધું કર્યું હતું ને તો મેં એ લોકોને પૂછ્યું હતું, બરાબર, મારે બાધા હતી ને તો એ લોકોએ શું કીધું કે
એ બાધા બાધા છોડી દેવાની, હારા માણાની બાધા રખાય. આપણા ઘરવાળાને ભગવાન માની લ્યો ને પછી બીજા ભગવાન બધા નકામા.
હા હા
हाँ, जिसको प्रेम करते उसको भगवान मानना पड़ेगा।
હા. એમાં શું સર, મારે કેવું હતું કે એના મા બાપ છે ને, એના મા બાપને બધું કરે છે, બરાબર.
હા,
હું ઘરનું બધું કામ કરું છું, દાડીએ બાડીએ બધું જાઉં છું, તો એ એના અને
જો મીનાબેન એ બધું પતી ગયું છે. જો તમે એક હું તમને કહું, તમે ભણેલ નથી.
હા નથી કાંઈ સાહેબ, એકાઈ ચોપડી નથી ભણી, જો હું ખોટું નથી કહેતી.
હા, ભણ્યા નથી ને એટલે જે કોઈક અમુક ભણેલ હોય એનું માનવું જોઈએ.
ના હા, એ તો છે જ ને સર.
હા, હું તમને હમણાં ઇંગ્લિશમાં બોલું તમે સમજી શકશો? નહીં બોલો, નહીં સમજી શકો.
નહીં સમજાય સર,
હા, હમણાં ગુડ મોર્નિંગ કહો તમને ખબર પડશે? નહીં ખબર પડે.
નથી પડતી સર એવું કાંઈ અમે.
હા, પણ હમણાં હું એમ કહું જય માતાજી એટલે તમને ખબર પડશે.
હા તો તરત પૂછી જાય, કાઠિયાવાડી ભાષા છે ને એટલે.
હા, કેમ કે તમે છે ને જે માતાજીમાંથી બહાર નીકળીને ગુડ મોર્નિંગમાં જવાની તૈયારી કરો એટલે સારું થઈ જાય.
હા હા હા
સમજ્યા? ગુડ મોર્નિંગમાં જાઓ એટલે હું ઇંગ્લિશમાં સમજદાર વ્યક્તિ, સારા માણસ, બુદ્ધિશાળી હોય એના હિસાબે થોડુંક હાલવાનું. આ મોબાઈલમાં એકડા બગડા હિન્દી ભાષા ઓલું એવું જો બધું શીખવાનું અને સારા માણસોના વિચારો સાંભળવાના. માતાજીને માંડવાના દાખલા સાંભળશો તો હજી રિહામણું કાઢશો.
હા હા. આમાં તો જો એક હું તો મારી મોગલને માનું બસ, બીજા અને એક મેલડીને માનું, બીજા
હા, કેમ કે આમાં મોગલમાં છે ને એના નામે અત્યારે જેટલા ડીંડક હાલે છે મોગલમાં એ કોઈને કીધું નથી કે તમે મારા નામે ધૂતા ખોટા કરો.
ના. આપણે તો એના ભરોસે જે.
મોગલમાં છે ઈ માનવા થકી છે.
મારે તો જો મારું મને તમને માનો, જ્યાંથી સમજવા શીખી ત્યાંથી મેં એક જ માતાજીને પકડ્યો છે, બીજા કોઈ માતાજી નહીં.
તમે આટલા માતાજીને માનો છો તો અટણ ભવાડો તમારા ઘરે થયો કે નહીં?
એની જ ઉપર મારું
અમે કોઈ માતાજીને માનતા નથી તો અમારા ઘરે ભવાડો નથી. હવે અમારા ઘરે કઈ દેવ એવી છે કે કોઈ છે નહીં તોય સુખી છે. અને તમારા ઘરે મંગલમાં છે, બધી માતાજીને માનો છો, ધૂપ ધુવાડા ને અગરબત્તીઓ કરો છો તોય તમે દુખી છો.
તોય દુખી છે સર, એ તો છે જ ને.
અને હું કોઈને માનતો નથી તોય તમારી કરતા સુખી છું, સલાદ મારી લ્યો છો.
હા સર.
તો હું તો ભૂવોય નથી.
ના સર, તમે જે કહો ને એ સાચું જ હોય સર.
હા, એટલે મીનાબેન એમાંથી બહાર નીકળી જવાનું. જો પ્રીત કિયા વહાં પરદા રહા, પરદા રહા વહાં નહીં હે પ્રીત.
એ તો હવે નીકળી જશે. હા,
જેની હારે જીવો એની હારે પડદો ન રખાય, જેની હારે રહ્યો એની હારે વિશ્વાસઘાત નહીં કરવાનો. જિંદગી જીવવાના મંત્ર છે, બાકી બીજું બધું ભૂલી જવાનું. કોઈ દેવ તમને સમજામણી દેવા નહીં આવે. મંગલમાનું રહો તોય ભલે, કોઈ પણનું રહો તો કરો, જપ કરો, તપ કરો, આ દેહને અપવાસ કરીને હુકાવી નાખો તોય કહે ભગત હજો આ દેહથી અમર નથી કોઈ. આ ભગવાન આ દેહ છોડીને બધા વી ગયા.
એ તો છે ને, આ કરજુગ જ એવો છે,
24 કલાક અપવાસ કરજો તોય આ કાયા રહેવાની નથી.
આ ઘોરનો કરજુગ છે ને, એમાં ક્યાંય સત નથી અત્યારે.
ભલે મીનાબેન, હું છે ને હું હમણાં તમને રિંગ કરું, તમે મને ફોટા મોકલ્યા.
હા, મોકલી દીધા સર હો.
ઓકે, હાલો જોઈ લેશો. ઓકે, એટલે.